સરકારી કર્મચારીઓ માટે મોટા ખુશખબર, ડીએ ને લઈને રાજ્ય સરકારો લેશે મોટો નિર્ણય, 1 નવેમ્બરથી ફેરફાર. ડીએ વધારા અંગે કેન્દ્ર સરકારના નિર્ણયને રાજ્ય સરકારોને વિચારમાં મૂકી દીધા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજ્ય સરકાર 1 નવેમ્બરથી ડીએમાં પણ વધારો કરશે. દિવાળી વખતે કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ માટે ડીએ વધાર્યું હતું, ત્યારબાદ ઘણી રાજ્ય સરકારોને પણ કર્મચારીઓ માટે ડીએને વધાર્યું. જો કે આ વચ્ચે એવી વાતો સામે આવી રહી છે કે રાજ્ય સરકારના કર્મચારીઓના વેતન અને ભથ્થામાં વધારાને લઈને ઘણી પ્રકારની મુશ્કેલીઓ છે. જેમ કે આપણે જાણીએ છીએ કે આ તહેવારોની સિઝનમાં કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓને દિવાળીની ખાસ ભેટ આપતા મોંઘવારી ભથ્થા ડીએમાં વધારાની જાહેરાત કરી. સૌથી મોટી વાત એ છે કે સરકારે ડીએમાં એક સાથે 3 ટકાનો વધારો કર્યો. ત્યારબાદ સરકારી કર્મચારીઓને 53 ટકાના દરથી ડીએ મળશે. ચાલો તેના વિશે જાણીએ. મોદી સરકારે લોકસભા ચૂંટણી પહેલા પણ ડીએમાં 4 ટકાના વધારાની જાહેરાત કરી હતી. ત્યારબાદ કર્મચારીઓને 50% ડીએ આપવામાં આવ્યું, જે પહેલા 46 ટકાના દરથી આપવામાં આવતું હતું. હવે ખૂબ ટૂંકા સમયમાં સરકારે ફરીથી ડીએ વધારાનો નિર્ણય લીધો. આ સિલસિલાને ચાલુ રાખતા રાજ્ય સરકાર પણ કેન્દ્રની જેમ પોતાના કર્મચારીઓનું ડીએ વધારી રહી છે. જાણકારી મળી રહી છે કે 1 નવેમ્બરથી કેન્દ્રની સાથે સાથે રાજ્ય સરકારે પણ તમામ સરકારી કર્મચારીઓના ડીએમાં 5 ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેનાથી રાજ્ય સરકારનું કુલ ડીએ એક વખતમાં 30% થઈ જશે. મિત્રો, આ માહિતી તમને જાણકારી માટે છે. તમામ નિર્ણય સરકાર પાસે છે, તેની નોંધ લેવી.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.